હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું ફક્ત બટેટામાંથી એક સરસ મજાનો સ્નેક્સ નાસ્તો, જે તમે ના બાળકોને નાની મોટી ભૂખ માટે આપી શકો છો. ઘરે અચાનકથી જો મહેમાન આવી ગયા હોય તો એમના સામે સર્વ કરી શકો છો. સવારનો નાસ્તો હોય કે સાંજની નાની મોટી ભૂખ, બધામાં આને સર્વ કરી શકો છો. અને આ એકલા પણ એટલા ટેસ્ટી લાગે છે અને સોસ સાથે પણ અથવા કોઈ ડીપ સાથે પણ સરસ લાગે છે. અને એકદમ ઓછા મસાલા, એકદમ એટલે એકદમ જ ઓછા, એક જ મસાલામાં તૈયાર થઈ જાય છે. ઘરમાં મળતી વસ્તુઓમાંથી જ આ બની જાય છે. તો ચાલો ફટાફટથી બનાવી લઈએ પોટેટો રિંગ્સ. આ પોટેટો રિંગ્સ તમે ઘણીવાર બજારમાં પણ જોઈ હશે. એ બધી જ ટિપ્સ અને ટ્રીક્સ સાથે આજે હું તમને શીખવાડીશ. આને બનાવવા માટે મેં અહીંયા એક મોટી સાઇઝનું બટેટાને બાફીને ઠંડુ કરી લીધું છે. લગભગ મેં એક દોઢ કલાક પહેલાં જ આને બાફીને કાઢી લીધું હતું, એટલે ઠંડુ સારું એવું થઈ ગયું છે. અને હવે હું ફોકની મદદથી આને મેશ કરી રહી છું. તમે નાના ગ્રેટરની મદદથી ગ્રેટ પણ કરી શકો છો, એટલે છીણીને પણ લઈ શકો છો. તો અહીંયા આપણે સારી રીતે આને મેશ કરી દીધું છે, કોઈ પણ ટુકડામાં નથી રહેવા દેવાના. હવે આમાં આપણે કોર્નફ્લોર નાખવાનો છે. હા ફ્રેન્ડ્સ, આમાં છે ને જ્યારે પોટેટો રિંગ્સ બને છે ને તો એમાં મેંદો, ચણાનો લોટ કે ચોખાના લોટનો ઉપયોગ નથી થતો, ફક્ત કોર્નફ્લોર નાખવા છે. બે ચમચી નાખ્યું છે અને સાથે મેં થોડું ઓરેગાનો અને સ્વાદ પ્રમાણે મીઠું. ઓરેગાનો ન હોય તો તમે ચીલી ફ્લેક્સ છે, મિક્સ હર્બ છે, આ ત્રણમાંથી કોઈ એક વસ્તુ લઈ શકો છો, અથવા ત્રણેયમાંથી કોઈ પણ વસ્તુ ન હોય તો સ્કીપ કરીને ડાયરેક્ટ મીઠું નાખીને પણ બનાવી શકો છો. હવે અહીંયા આગળ મને થોડું મેં અડધી ચમચી તેલ પણ નાખ્યું છે અને અડધી ચમચી આપણે આમાં કોર્નફ્લોર બીજો પણ નાખ્યો છે. જુઓ, અહીંયા આગળ મેં પહેલાં છે ને બે ચમચી નાખ્યો હતો કોર્નફ્લોર અને અડધી ચમચી તેલ નાખ્યું હતું, પણ મને કોર્નફ્લોર થોડો ઓછો લાગ્યો એટલે અડધી ચમચી, એટલે ટોટલ મેં અઢી ચમચી જેટલો કોર્નફ્લોર નાખ્યો છે આના અંદર. એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જ્યારે આપણે આનો પાણીની મદદ વગર, એટલે કે આમાં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, આપણે જ્યારે આનો લોટ જેવું બાંધીએ ને તો એ સ્મૂધ રહેવો જોઈએ. એટલે કોર્નફ્લોર અને બટેટા બંનેનું પ્રમાણ લગભગ લગભગ સરખું હોય ને તો જ તમારો લોટ છે એ સ્મૂધ બંધાશે અને રિઝલ્ટ પરફેક્ટ આવશે. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે. હવે મને છે ને આ પ્લેન નથી જોઈતું, એટલે હું અહીંયા પાછળથી હળદર થોડી ઉમેરું છું. પહેલાં મેં વિચાર્યું હતું કે હું આને પ્લેન વ્હાઈટ જેવા જ કરીશ, પણ મને પછી એમ લાગ્યું કે થોડા અટ્રેક્ટિવ નહીં દેખાય, એટલા માટે મેં પાછળથી ચપટી હળદર નાખી છે અને પછી હું મિક્સ કરી રહી છું. તમે શરૂઆતમાં જ હળદર એડ કરી દેજો અને જો તમારે વ્હાઈટ જોઈતા હોય તો હળદર સ્કીપ કરી શકો છો. અત્યારે તમને હળદરનો કલર નહીં દેખાય, પણ આપણે આને રેસ્ટ આપીશું તો હળદરનો કલર આવી જશે. તો લોટ આપણો બંધાઈ ગયો છે સારી રીતે. જુઓ, નજીકથી બતાડું છું, આવો સ્મૂધ હોવો જોઈએ એકદમ. તમે આમાં જીરાનો ઉપયોગ પણ કરી શકો છો. મેં અત્યારે જીરાનો ઉપયોગ કે અજમાનો ઉપયોગ પણ નથી કર્યો, તમે કરી શકો છો. અને હવે આપણે આને જુઓ, તેલ લગાડીને થોડો ચીકણો કરીને પણ રાખી દઈશું, જેથી કરીને આપણા હાથમાં ચોંટે નહીં, કારણ કે આમાં બટેટું છે ને તો હાથમાં ચોંટશે. તો મેં હાથ થોડું તેલ લગાડીને કેળવી લીધો છે લોટને.
જુઓ, હવે આપણે આને કોઈ રેસ્ટ વગેરે નથી આપવાનો, આપણે ફક્ત આને તરત કરીશું. મેં આને લગભગ બે મિનિટ છોડ્યો તો ખાલી મારી હળદરનો કલર આપવા માટે, બાકી તમે આને રેસ્ટ નહીં પણ આપો તો ચાલશે. જો હવે આપણે આ રીતે લાંબુ કરીને અને પછી તમે વચ્ચેથી કટ આવી રીતે જુઓ, પહેલાં હું તમને એક મેથડ દેખાડું છું. આવી રીતે માપીને અને પછી તમે કટ કરશો તો પણ ચાલશે. આ રીતે રિંગ બનાવી શકો છો. પણ આ રિંગ જુઓ, મને થોડી મોટી સાઇઝ લાગી હતી. પહેલાં મેં આને બનાવીને મૂકી દીધી. બે બસ એના જે છેડા છે એને હાથેથી જ દબાવીને ચોંટાડી દેજો અને પછી ગોળ કરી લેજો. તો જુઓ, આવી રિંગ તૈયાર થઈ છે. પણ પછી છે ને મને થોડી વાર પછી એમ લાગ્યું કે આ રિંગ વધારે મોટી છે, એટલે મેં પછી થોડી નાની હજુ બનાવી. આ જુઓ, આ રીતે આરામથી એકબીજા સાથે ચોંટી જાય છે, કોઈ પાણી વગેરે લગાવવાની જરૂર નથી પડતી. બસ એકબીજા સાથે જ્યારે ચોંટાડો ત્યારે થોડું પ્રેસ કરવાનું અને પછી બે આંગળી અને અંગૂઠાની મદદથી એને ગોળ કરી દેવાનું, એટલે તમારી રિંગ્સ બની જશે. હવે આમાંથી મેં બે રિંગ્સ બનાવી, જે મોટી રિંગ્સ હતી ને એમાંથી પણ બે બનાવી મેં. તો હવે જો મારી રિંગ્સનો શેપ અને એનો દેખાવ બંને પરફેક્ટ મને લાગી રહ્યો છે. જુઓ, બહુ ફટાફટ આ નાસ્તો બની જાય છે અને જ્યારે તમે કોકના સામે સર્વ કરો ને તો એને પણ એમ લાગે કે આને રિંગ્સ બનાવી કેવી રીતે હશે, કોઈ મોલ્ડનો ઉપયોગ કર્યો છે કે કેવી રીતે બનાવી છે. આ એક ટ્રીક છે અને લોકોમાં એક નવી તમારા માટે એક ક્વેરી ઊભી કરશે. તો ચોક્કસથી તમે ટ્રાય કરજો. અહીંયા મારી રિંગ્સ બધી બનીને તૈયાર થઈ ગઈ છે. તળવા માટે પહેલેથી જ તેલ મૂકેલું હતું ને એમાં આપણે અત્યારે આ રીતે રિંગ્સને નાખી છે. તેલ બહુ વધારે નથી લેવાનું, બસ આપણી રિંગ્સ ડૂબે એટલું, અને તેલને મીડિયમ હીટ ઉપર રાખવાનું છે. અને રિંગ્સ એકવાર તમે નાખો એટલે પછી એને ગોલ્ડન બ્રાઉન કરવાની છે. બહુ ડાર્ક ગોલ્ડન નહીં, લાઇટ ગોલ્ડન બ્રાઉન કરવાની છે. બંને બાજુથી એને તળાતા ફક્ત દોઢથી બે મિનિટનો સમય લાગે છે. આવી રીતે આપણે એને અલટી પલટી કરતા રહીશું અને બંને બાજુ સારી રીતે કલર લઈ આવીશું. ગેસની ફ્લેમ તમને લાગે કે તેલ બહુ વધારે ગરમ થયું છે તો તમે લો કરી શકો છો, મીડિયમ રાખી શકો છો. બને ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર જ તળવું, જેથી આનો કલર પણ સારો આવશે અને આમાં વધારે આ ફાટશે નહીં. જો બહુ ફાસ્ટ ફ્લેમ હશે ને તો આ ફાટી જાય છે, તે વાતનું ખાસ ધ્યાન રાખજો. તમને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો પ્લીઝ એને લાઇક કરવાનું ન ભૂલશો, શેર કરવાનું ન ભૂલશો અને એક સરસ મજાનું કમેન્ટ્સ કરવાનું ન ભૂલશો. અને હા, બેકગ્રાઉન્ડમાં તમને જો કોઈ અવાજ સંભળાતો હોય તો એ મારા ડોગીનો છે, જેને મેં સામે બાંધી રાખ્યો છે, કારણ કે અત્યારે હું વોઇસ ઓવર કરું છું અને મને ડિસ્ટર્બ ન કરે એટલે મેં એને સામે બાંધ્યો છે. તો એના માટે સોરી કે તમને પાછળથી એનો અવાજ આવે છે. આ રીતે જ બાકીની પોટેટો રિંગ્સને પણ હું તળીને તૈયાર કરી લઉં છું. ફ્રેન્ડ્સ, અત્યારે મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, કારણ કે અત્યારે મને સાચે જ મારે બહુ વધારે પ્રોબ્લેમ ચાલી રહી છે લાઈફમાં અને હું બહુ ઘણી બધી પ્રોબ્લેમોને એક સાથે ફેસ કરી રહી છું. તો આવામાં મને તમારા સાથ અને સહકારની જરૂર છે. તો પ્લીઝ સપોર્ટ બનાવી રાખજો અને બને એટલું વધારે વધારે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં મારા વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મને થોડા વ્યૂઝ વધારે આવે.
જુઓ, મેં હવે ઘણી બધી રિંગ્સ એક સાથે તેલમાં નાખી દીધી છે, જેથી કરીને આપણે ફટાફટ આપણું કામ પતી જાય. અને કાઢતી વખતે તમે જોયું કે હું ફોકની મદદથી જ આને કાઢી લઉં છું. તમારા પાસે એ રીતે જ કોઈ છરી વગેરે હોય તો એનાથી પણ તમે એકસાથે કાઢી શકો છો. તો આ રીતે જુઓ, અને આમાં આપણે કોર્નફ્લોર વાપર્યો છે ને, એટલે તેલ બિલકુલ નથી પીતું, એની મારી ગેરંટી છે. કારણ કે મારા ઘણા બધા વિડીયોઝમાં તમે જોયું હશે કે હું ભજીયામાં ને એમાં પણ કોર્નફ્લોર નાખું છું, જેથી કરીને ભજીયા પણ તેલ ન પીવે. તો આ તો આખી રેસીપી જ કોર્નફ્લોરની છે, એટલે તેલ તો બિલકુલ પીવાની જ નથી. આ જુઓ છે ને, જરાય ઓઇલ નથી પીધું આણે. તો તૈયાર છે આપણા પોટેટો રિંગ્સ, જેને મેં ટમેટો સોસ સાથે સર્વ કર્યા છે. તમે ચાહો તો કોઈ પણ મેયો સાથે કે ડીપ સાથે સર્વ કરી શકો છો. તો I hope આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળી આવી જ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.